Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું જામેલા દહીંની રેસીપી. તો તમે જોઈ શકો છો કે આપણું દહીં છે તે એકદમ સરસ મલાઈ જેવું બની ગયું છે. તો મિત્રો, આ દહીંને તમે તિખારી કરીને પણ ખાઈ શકો અને તેને તમે છાશ બનાવીને પણ પી શકો, ચટણી મીઠું ને એવું નાખીને પણ એકદમ સરસ ખાઈ શકો. રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું આ દહીં છે. સવારના સમયે કે બપોરના સમયે, સાંજના સમયે તો પણ તમે ખાઈ શકો તેવું એકદમ સરસ આ દહીં છે. તો મિત્રો, તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ દૂધ લીધું છે અને તેને મેં ગરમ કરી લીધેલું છે અને એકદમ ઠરી પણ ગયું છે. તો હવે તેને આપણે એક વાટકામાં લઈ લઈશું અને તેના માટે મેં અહીંયા છાશ લીધી છે. તો આ વાટકામાં આપણે દૂધ લઈ લઈશું. તમારે જેટલું દહીં ખાવું હોય એટલું તમે મેળવી શકો છો. હું એક વાટકા જેટલું દૂધ લઉં છું અને અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલી છાશ લીધી છે, તે આમાં એડ કરી દઈશું અને એકદમ મિક્સ કરી લઈશું. બહુ છાશ નાખવાથી બહુ દહીં જે છે તે આપણું ખાટું બને છે, એટલે 1 ટેબલ સ્પૂનથી પણ આપણે ઓછું જ મેળવણ નાખીશું અને જેટલું દૂધ હોય એ પ્રમાણે આપણે મેળવણ લેવાનું છે. તો હવે તેને આપણે 4થી 5 કલાક સુધી જમવા મૂકી દઈશું અને ઉપર ડીશ ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી 5 કલાક જેવું થઈ ગયું છે અને આપણું દહીં છે તે એકદમ સરસ જામી ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ ટેફાર જેવું, મલાઈ જેવું દહીં બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ દહીંની રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવી લાગશે.
અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.